અમદાવાદના SG હાઇવે પર ડ્રગ્સ વેચનારની ધરપકડ કરવામાં આવી છે. મકરબા CNG પંપ પાસે પ્લોટમાંથી આરોપી ઝડપાયો છે. આરોપી કામજી અલી ઉર્ફે મન્નુ બાપુની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે 36.400 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે આરોપીને પકડી લીધો છે. CNG પંપની બાજુમાં એક શખ્સ પાસે એમડી ડ્રગ્સ સાથે પકડાયો છે. 3.75 લાખની કિંમતનું એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. સરખેજમાં ગ્રાહકોને 2100થી 2200 રૂપિયા પ્રતિ ગ્રામના ભાવે વેચતો હતો.
કઈ રીતે, ક્યાંથી ડ્રગ્સ લાવ્યો હતો અને શું માહિતી સામે આવી?
ગઈકાલે 4/5/2025ના સવારે 5:35 વાગે આપણે ઝોન 7 LCB એક માહિતી મળી હતી કે સરખેજમાં SG highway Adani CNG pump pass નજીકમાં એક ખાલી પ્લોટ છે, એમાં એક આરોપી કાઝીમ અલી ઉર્ફ મન્નુ બાપુ ઉર્ફ વસીમ લંબુ કરીને છે, એ ડ્રગ્સનો, એમડી ડ્રગ્સનો વેચાણ કરતો હતો. અને એ બાતમી આધારે LCB અને PI Shri Dhuliya સાહેબ ત્યાં રેડ કરી હતી અને આ રેડમાં આ આરોપીને ધરપકડ કરી હતી અને એના મુદ્દામાલમાં એમડી ડ્રગ્સ 37 ગ્રામ, 37.140 ગ્રામ અને મોબાઈલ ફોન 2, રોકડા 14,617, એક ઇલેક્ટ્રોનિક વજન કાંટા સહિતની 3,69,017 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. એ આરોપીને ગુનાહિત ઇતિહાસ છે, એમાં 3 ગુના છે. એ અગાઉ પણ NDPS ગુનામાં જેલમાં હતા અને થોડા વખત પહેલાં જેલમાંથી રિહા થયા હતા અને એના ગુના SOGમાં છે NDPS કલમનો, એક 307 એમને ઉપર શાહપુર પોલીસ સ્ટેશનમાં દાખલ છે અને એક વેજલપુરમાં 503 અને GP act 135(1) મુજબના ગુના એમને ઉપર દાખલ છે. તો આ જો આરોપી છે એ 9,000 રૂપિયામાં 5 ગ્રામ જેવું ડ્રગ્સ ત્યાંથી ચંદોલા તલાવમાંથી કોઈ ઈસમ જોડે લાવતા હતા અને એના 2100થી 2200 રૂપિયા પર ગ્રામમાં વેચાણ કરતા હતા.
કેવા લોકોને વેચાણ કરતો હતો?
હા સાહેબ, ક્યાં વેચાણ કરતા હોય, કોઈ સ્કૂલ કોલેજ ટાર્ગેટ હોય તેવું કંઈ ખરું?
એના એક ફોનમાં અત્યારે લિસ્ટ મળેલી છે. આ લિસ્ટમાં જો પણ એમને તપાસ ચાલુ છે અને કોણ કોણ એમનો જો ખરીદ કરતા હતા એની તપાસ અત્યારે ચાલુ છે.
કેટલા સમયથી સર ડ્રગ્સનો વેપાર સંકળાયેલો?
અગાઉ 2 વર્ષથી આ ડ્રગ્સના વેપારમાં છે અને અગાઉ પણ એકવારી SOG એને ઉપર રેડ કરી હતી, જેમાં એ ઘણા સમય જેલમાં હતા સેન્ટ્રલ જેલમાં.
સાહેબ, ચંડોળા તળાવમાં કોની પાસેથી લાવ્યો? ચંડોળા તળાવ હવે આગળ શું કાર્યવાહી કરશો?
આ એક ઈસમની નામ આપે છે, પર એ આપના શંકાસ્પદ છે, એની તપાસ અત્યારે ચાલુ છે.